હેલો ગુજરાત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણવાના છે કે પીએમ કિસાન યોજનાનો મિત્રો 2000નો હપ્તો કેવી રીતના મારે મિત્રો ચાલુ કરવો. ધારો કે તમે નવા ખેડૂત છો અથવા અમુક એવા પણ મિત્રો ખેડૂત હશે જેને વચ્ચેથી હપ્તા મિત્રો બંધ થઈ ગયેલા છે. હવે એને નવીથી શરૂઆત કરવી હોય મિત્રો તો એ કેવી રીતના કરશે? તો આપણે આવી ગયા છે મિત્રો પીએમ કિસાનની ઓફિશિયલ વેબસાઇટની અંદર. મિત્રો, ત્યાં તમે નીચે જાઓ એટલે કે ત્યાં તમને એક ન્યૂ રજિસ્ટ્રેશન દેખાય, ત્યાં તમારે મિત્રો ક્લિક કરવાનું છે. અહીંયા તમારે ઇંગ્લિશ અથવા તમારે ગુજરાતી હોય તમે તો ગુજરાતી, અને કોઈ પણ તમને જે ભાષા મિત્રો સમજમાં આવતી હોય તે ભાષા તમારે સિલેક્ટ કરી દેવાની છે. તમારા આધાર કાર્ડના નંબર મિત્રો અહીંયા નાખવાના છે, મોબાઈલ નંબર નાખવાના છે અને સ્ટેટ તમારું કયું છે એ તમારે મિત્રો અહીંયા નાખવાનું છે. ધારો કે તમે ગુજરાતથી હોય તો તમે ગુજરાત સિલેક્ટ કરો. ત્યાર પછી અહીંયા કેપ્ચા દેખાય છે મિત્રો, એ કેપ્ચા તમારે દાખલ કરવાનો છે અને ગેટ OTP ઉપર મિત્રો ક્લિક કરવાનું છે. આટલું મિત્રો તમે કરો એટલે કે તમારી પાસે મિત્રો એક ફોર્મ ખુલી જશે. હવે આ ફોર્મની અંદર તમારું સ્ટેટ, તમારું ડિસ્ટ્રિક્ટ, તમારું સબ ડિસ્ટ્રિક્ટ, તમારો બ્લોક નંબર અને તમારું ગામ, આટલી વસ્તુ તમારે એની અંદર મિત્રો ફિલ કરવાની છે. ત્યારબાદ તમારી પર્સનલ ડિટેલ એટલે કે તમારું નામ, પછી જેન્ડર, પછી તમારી કેટેગરી કઈ છે, એસસી છે, ઓબીસી છે, એ તમારે સિલેક્ટ કરવાનું છે. તમારું આધાર કાર્ડ ત્યાં તમારે અપલોડ કરવાનું રહેશે અને તમે કયા ખેડૂત છો, ધારો કે તમે મધ્યમ ખેડૂત છો, મોટા ખેડૂત છો કે નાના ખેડૂત છો, એ તમારે ત્યાં સિલેક્ટ કરી દેવાનું છે. પછી તમારો પિનકોડ તમારે સિલેક્ટ કરી દેવાનો છે, તમારું ફાધરનું નામ, પછી લેન્ડનું રજિસ્ટ્રેશન આઈડી એક હોય એ તમારે લઈ લેવાનું છે. ત્યાં તમારી ડેટ ઓફ બર્થ, તમારો રાશન કાર્ડના જે નંબર છે તે તમારે નાખી દેવાના છે. અને આ પીએમ કિસાન યોજનાનું જે પીએમ કિસાનનું એક સેક્શન હશે ત્યાં તમે નીચેની સાઈડ જોઈ શકો છો, એ તમારે સિલેક્ટ કરી અને સબમિટ ઉપર મિત્રો તમારે ક્લિક કરી દેવાનું છે. આટલું વસ્તુ મિત્રો તમે કરી નાખો છો એટલે કે તમારું જે ફોર્મ છે એ રિવ્યૂમાં વહી જશે. તમારું ફોર્મ પાસ થશે એટલે કે તમને જે હપ્તા છે મિત્રો એ સ્ટાર્ટ થઈ જશે. બસ આટલી સિમ્પલ પ્રોસેસ છે. કાંઈ પણ ના સમજ આવે તો કમેન્ટમાં જરૂરથી કમેન્ટ કરી દેજો. Thank you for watching.